સુરતના વરાછા વિસ્તારમાં આવેલી મિની બજાર સરદાર આવાસની એક હીરાની ઓફિસમાં થયેલી લાખો રૂપિયાની ચોરીનો ભેદ વરાછા પોલીસે ગણતરીના કલાકમાં ઉકેલી કાઢ્યો છે ચોર દ્વારા ઓફિસમાંથી તેર પોઈન્ટ લાખના કિંમતી હીરાની ચોરી કરવામાં આવી હતી ચોરીના અંજામ પહેલા આરોપીએ સાવધાનીપૂર્વક સીસીટીવી કેમેરા પણ બંધ કરી દીધા હતા ભોગ બનનાર સંજય ગાબાણીની ફરિયાદના આધારે વરાછા પોલીસે બાતમીના આધારે તરત જ કાર્યવાહી કરી આરોપીને ઝડપી પાડ્યો છે પોલીસે આરોપી પાસેથી ચોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે વરાછા પોલીસને સંસનીય કામગીરી करते हुए ગંડધરી કલાકોમાં એક ખરખોડ ગુનો ડિટેક્ટ કર્યો છે આ ગુનાની ટૂંકી વિગત એવી છે કે વરાછા મિની બજારમાં સરદાર આવાસ ઓફિસ નંબર 108 માં 24/9/2025 કો રાત્રિના 10 વાગ્યા પછી કોઈ અજાણે ચોરીસમજો છે આ ઓફિસ કે શટરની ડુપ્લિકેટ ચાબી બનાવીને શટર કો ખોલા और ऑफिस में घुसे और वहाँ पे जो उसके टेबल में जो हीरे का पैकेट रखा हुआ था जिसकी कुल वजन सिक्स वन टू नाइन कैरेट थी और कुल कीमत तेरह लाख पैंसठ हजार रुपये थी उस पूरे पैकेट को वहाँ से लेके ये फरार हो गए वराछा की टीम ने और पी आई आर गोजिया और लोगों ने टेक्निकल और ह्यूमन सर्वेलेंस के आधार पर सारी चीज़ों को जल्दी से जल्दी तपास किया और इस स्टोर इस को पकड़ लिया इस आरोपी का नाम अल्पेश रामानी है ये उत्तराण्ड पुलिस के स्टेशन के विस्तार में रहने वाला ये आरोपी है और टोटल जो मुद्दा माल है सिक्स वन टू नाइन कैरेट जो हीरा था वो पूरा का पूरा रिकवर कर लिया है और ये काफी अच्छी कामगिरी है और इसके लिए आ, मैं वराचा पुलिस का अभिनंदन करता हूँ हाँ ये आ, ऐसा लग रहा है कि ये इसका जानकार था और पहले भी कहीं ना कहीं इस दुकान से एसोसिएटेड था